હાય મિત્રો, આ છે મણકાની માળા. આજના કળિયુગમાં બધાને માળા ઉપર જીવન થઈ ગયું છે. તો અમારો વિડીયો લાસ્ટ સુધી જોજો અને શું જાણવા મળે છે કોમેન્ટ કરજો. જય માતાજી. આજનો રવિવાર છે, કોઈ આવ્યું નહીં કે ચમ કોઈક આવ્યું હોત તો સારું હતું. તે મારે થોડા ચા પાણીના અને શાકભાજીના ઊભા થઈ ગયો છો. અને નહીં આવે ને તો પાછા હારે દોણા મારે જ ખાવા પડશે. એ તો આવશે, કેટલી ઘણી નહીં આવે. કોક તો દુઃખનું દૈનિયાનું હશે ને, આવશે જ હોય. આ ભૂવો એવો છે પાછો.
પોત ના તો એડા ભાજ પડ્યા, પછી કપાવાયો કપાવાયો છે, કપામાં કોઈ ઠકણું પડ્યું ના, અને દુઃખ ઉપર દુઃખ દુઃખ જ આયા કરે છે. હવે મારે કરવું જ છું. હવે આ ડીઝલના ને આ બધો બીજવારાના ને બધા ચોથા પૈસા લઈને મારે હાલવા, તો આ દુઃખ જ આયા કરે છે. કોઈ દુઃખનો તો પાર જ નહીં. ચો ખારો ભૂવો મળ્યો હોત ને તો જોવરાવો કે ભાઈ મારે આ દુઃખ શું છે, મારે હમું ચમ નહીં આવતું, નહીં કપામ હમું આવતું કે નહીં એડમ હમું આવતું, કે ચોક જોવરાવું તો પડશે જ. મોહન, કેટલા હેડ્યા છો?
હા લેબુજી, જાઓ છો બધા?
વધાણી જાવ છે એમ?
હોય
કોઈ લેવા જાવ છે એમને એમ?
આ ગીતો ખો જાતા હો, કોઈ વસ્તુ લેતા હો ને કઈ થઈ.
મારું બધું મારે દુઃખ છે, થોડુંક હમું કરી આલો કે.
એવું શું દુઃખ છે ભાઈ?
જો એડા ભાજ પડ્યા, કપાય ભાજ પડ્યો, હવે આ ચોક ચોક રૂ આવ્યું છે, વેણવું છે, પણ હવે કીધું ચોક હારા ભુવા પાણી જોવરાય ને પછી વેણું છે એમ કે હમણે વેણું અને કદાચ પલળી જાય તો મારે હમું જ આવતું નહીં કોઈ બાજુ.
હા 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 વરા કાઉજી ભૂવો છે.
કાળુજી ભુવો છે આજ તો ચિયો વાર છો?
હોય રવિવાર.
આજ રવિવાર છે ને, તો ઘેર ને ઘેર હશે ને, તો મારે મારે બધું જવું પડશે.
હા ઘરે જ.
કીધું કીધું જોવરાઈને પછી વેણું.
હા તો જઈ આવો. એ હા જઈ આવો.
હા હા, જવું જ પડશે મારે. ભુવો તો ઘેર જ છે, પાટ ટાળીને બેઠા છે.
એટલે એક આધો ઓલ્યો તો છે.
હે તતુરીમાં
આવો તમે આયા કો,
ભુવાજી, આ દુખે આવે કોઈ એમને કોઈ સુખી તો કોઈ આવે ના.
પણ તમારે દુઃખ આવે એવું છે જ કે તમે મૂર્ખા છો, સંપલ છેટે કાઢીને આવો.
ચમ આ વળી લઈને આયા લ્યો શેઠો મેલું.
તમારે દુઃખ તો ખાસું લાગે છે હો.
દુઃખ નો તો કોઈ પાર જ નહીં, આમ નજ્જુ નજ્જુ હેડે છે.
કારણ કે આપણે પહેલેથી જ દેખાય મને જોઉં ને હું એટલે એનું દુઃખ છે ને પગથી મોજે ને સોચી ઉધી તો હું બધું જોઈ નાખું ઓટોમેટિક. કારણ કે ઓનલાઈન છે ભૂવો, હું ઓનલાઈન જ છું.
ના ના, હાસી વાત હાસી.
શું કે એ ભાઈ ઓ ભઈએ તાને એડમાં મુની આવતું
હા વાત હાસી છે તમારી કે ઓ એડમ જ હમું નહીં આવતું. વાત તો હાસી તમારી, ખોટી નહીં.
કીધું. એ પછી કપા આવ્યો છે, પણ કપામાં ઈવળ્યું પડી છે.
આવડી આવડી ઈવળું પડી હતી.
એ પછી તમે હવે હું શું કહું ખબર છે?
હા
જો
આ શું આલ્યું?
ભને મને જોવા દે. આ વાંધો આપણે વધારો કરવાનો છો.
પણ વધાવો, પણ તમે જોઈને તો આલ્યો.
અને ઓનલાઈન જો એમાં કોઈ વાંધો ના આવે, તું હાથમાં રાખશે ને ખાઈ ગયા તો કોઈ વાંધો નહીં આવે.
એવું?
હું કેટલા છે?
હાથ.
હાથ છે ને? હા હા, જો મેં આશામાં ખબર નથી. જો તમારે હવે બીજું કોઈ કરવાનું નહીં.
હા
એનામાં સારી અસલ દવા લાવો એગ્રોમાંથી,
હા, ચો મળશે એરી
એ મળશે વજનીમાં.
વજણી મેં?
હવે અને પછી કપામાં એક યુરિયાની એક ડીએપી ઠોકો પડી.
હમ
આ ઓનલાઈન માતા છે ને તમારે કમ્પ્લીટ હમું થઈ જાય. જો હવે આ ધતુરીઓ અમે જીવી તેવી નહીં, ગમે તેના બોરિયમથી મુઠ્ઠી ભરીને દોના લાવેલી છે તો તારે એક મુઠ્ઠી ભરીને નાખ્યા છે ને તો હોમન કરશે.
એમ ના, વાત હાચી.
જો હેજો.
હા હા, વાત હાચી. એ તો તો
અને અભ્યો આજ હમું થઈ જાય ને અઠવાડિયામાં, એટલે હલકી આવે ને તો આ પાંચના એકાવનસો રૂપિયા આવજો પાછા.
સારું સારું, રેડી થઈ જાય એવું બધી એક ચો ડોકે રહેવી ના જોઈ, બરાબર?
હો
અને એડા ફટફટ ને આકડો તરત માલ્યો આપી જોઈ તો હું તમને માતા મોનું.
ઓનલાઈન
કોમ તો કરશે ને તમારી માતા?
હોય ના કીધું ખણી તું જ્યાં હવે એકાવનસો રૂપિયા આવતા પેલા લેતો આવજો.
હા
ઓનલાઈન ભૂવો કીધો એટલે જેમ જેમ નહીં હું પાછો.
હે તતુરીમાં.
હા નો આવા ને આવા આવજો. એ આવજો.
એટલે આ બુવાજીનું કેટલે છે?
એ ડોહા ભાવ
હવે બેટે આવો,
તો હેડ્યા છો?
આ જાવું છે. ભુવાજી હારા છે કે કાળુજી?
હવે ભુવાજી તો સારા છે.
બાધા લેવા જાવું છે, વખો આવી ગયો છે ખબર.
એમ તમારે શું વખો પડ્યો આટલો બધો?
ઓવે અરે બટે, સંપલાનો વખો, લુગડું પહેરવા નથી, ઘરમાં પૈસો નથી, આ દાઢું કરાવવું છે પણ શું કરું?
આ કોરમનો તો બૂટ પહેરીને આયા છો વળી વળી કે પાછા કે સંપલ નહીં.
આ તો આ તો બટી વસમાં પડ્યા હતા પેલાના તે પહેરવા આળવાનું તો હવા વરાય ના
બૂટ, અસલ પાઘડી, ફોન અને આ બધું ચકાચક છો ને બગલાના પોક જેવા લાગો છો ને.
ચકાચક નહીં બટી, આ તો છોકરો ફોન આલ્યો છે ચોક બટ ભૂલા ના પડી દો પા. તમે
હું અહીંયા જોતો તારે બોર તો શેટો છે મારા બડો, હેડો મેલવા આવતો.
બાઈક લાવ્યો છે તું બટે?
ના બાઈક તો નહીં.
હેડ તો હું હેડી કે આવું?
હા આટલેથી આટલે આયા છો ને હવે એટલે આ તો રાશવા ભરી છે જ, હવે ઘણું શેટું નહીં.
લે હેડ દે બટે, હેડ દે, તારે અહીંયા લઈ જા મને હારે હેડ દે, તારું ભગવાન માતાજી હારું કરશે.
લે હેડો.
અંતર બટી તું ચાટ ગયો તો?
અમે તો મહિના જેવું શું છે જ્યાં તાજી, પણ મારો બડો તમે જુઓ ને મારો ઓછો કોઈ ભૂવો છે ને કે આમ માથોડું માથોડું મારતો એડા વજા કપાનો એક ફોદો ના આવતો અને હાલ તો આમ છોકરો વેણામ થાકે છે, એટલી તો દવા વતાઈ અહીંયા નહીં.
હા હા, ઓહો, એવો ભૂવો છે
તારે તમને તો ખોબલે ને ખોબલે આલ છે.
અને આમ કોઈ લેતો નહીં.
ઈ તો લે છે અમાર પાસે ને એકાવનસો રૂપિયા લીધા તા, તમારે સારું થઈ જાય ને તો એકાવનસો રૂપિયા લે તમારા પાસેથી.
હા હા, એ તો કોમ કરે તો પછી ભુવાને આપણે માતાનું તો હાલવું પડે કે.
હા કોમ કરે તો પછી આલું જ પડે કે.
એને માતાનું વધામણું થાય ને.
હારું લે.
અને પાછા ભુવા ચેવા માતા નથી, તતુરી માના.
હા હમ તો તો જબ્બર કોમ કરશે માતા.
હા, ખોબલા ખોબલા આલે છે
ઓહો, તો તતુરી માતા અમારા ક્ષેત્રમાં હોય જ છે બધે.
એવું.
મોરે મોરે જ કોણ તારે લેડો તાર તાર બટે તાર નામ શું છે?
હા હા, લેબુજી મારું નામ.
જબરું નામ છે લે.
અને તમારું નામ?
માર નામ એમ તો
હા, એમ તા જેવા જ છો તમે તાર. નામ તો સારું છે હો.
એ એલા બેઠા હીરા જ ભુવાજી છે ને.
ભુવા પેલા હોમમાં બેઠા ને હીરા ભુવો જ.
ઓવા ઓવા હારા લાગે છે લ્યો.
હે તતુરી માં
હાનું કને હાનું
એ કંટાળ
એ બધી બે હવા જ હા.
પજે લાગો પજે મને ને આ ભુવાજી ને
એ એ ભુવાજી
હાનું કને હાનું કને
જય તતુરી માતા.
ચોઈના છે કંધાર
આ તો બહુ બાપડા શેઠેથી આયા છે.
લાગે જ છે ને એવું દુઃખ હો.
એને વખો હતો બહુ. તમે કીધું ને એ પ્રમાણે આપણે તો પાછું રેડી થઈ ગયું છે.
ઓય હા,
હોવે.
હા, આપણો વખો કેજો.
હા, એ તો હું કહું, પણ આ તો એને એમ લાગવું જોઈએ કે મટ્યું કે ના મટ્યું એમ, એટલે એને પેલું જણાવવું પડે કે
તમે હજી એક વસ્તુ હંતારો છો, હું કહી દઉં?
શું કહો?
આનું કહેતો તો જુઓ,
હા, એડા નતા આવતા, એડા તો ખોબલા ખોબલા આવે છે.
એ તો માતા હોય ધતુરી બોલે ને એટલે કોમ થઈ જ જાય ગમે જવાનું. તમારે કોક પનોતી બેઠી છે મને એવું લાગે છે.
જબ્બર ભુવાજી જબ્બર બેઠી છે.
અને તમે જો પનવા ગયા છે અહીંયા કઈ સંપલ છોડે છે કોકને બોલ્યો હે.
હાસુ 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 ભુવાજી હાસુ.
કંઢા.
અને તમે ચોક દુકાનમાં કપડાં લેવા ગયા ને અહીંયા તમે એક જોડી લુગડા છોડીને લાયા હતા, હું આવું કહું છું.
ઓય તું ગમ્યું તું લાવી તું.
જો હવે તમારે શું કરવાનું છે ખબર છે? હવે એના માટે તમારે એકાવનસો રૂપિયા મારે પાસે મેળવા પડશે.
હા, વ્યવહાર છે.
પણ હાલ તો એકાવન રૂપિયા નહીં.
તો દુઃખ મટાડવું છે તો મેળવા પછી શું કરવા ચોરી કરવા છો તાર પછી રોવો છો? હે ભુવાજી,
આવી ચો ખબર હતી.
આ તો પેલું ચોરી કરી છે ને નાનપણમાં.
લ્યા નાનપણમાં નતો લાયો તો, હમણાં જ લાયો તો, એકના બદલા બે ધુચ્ચે લાયો તો.
એટલે આ ભલા આદમી તમે ધુચ્ચે મેલો એક સાઈડમાં સંપલે મેલો. આ તમે જોરા તો પછી ભુવાજી હેડસી પરા.
એટલે તો લે વકી તો
ભુવાજી જોતું સારું
તમે પૈસા નહીં રહેતા ને,
હોય.
હવે
તમે જો મજૂરી જાતા નહીં એટલે તમારે પૈસા નહીં રહેતા, સાચી વાત છે ને?
હા શું છે
તો પછી હવે તમને શું કેવું, તમે કોઈ ધંધો કરતા નહીં એટલે પૈસા નહીં લેતા ને આમ ધતુરી માં છું.
ખમા માડી.
ખમા માં ખમા.
હે
હા આવરા જુગાજી ચમ શકો?
ગબુજી. હમ આ પાચો ના છે.
આ
બાજુના ગામનો જ છું તમારે.
હું આયા તો હારે ભુવા પાસે આબુ તું કે હું હારે આયા.
હા, દુઃખ છે અહીંયા?
હોય બાપડાના દુઃખની વાત જ મત કરો, ડુંગરા ડુંગરા તૂટી ગયા છે એને.
દાદા તમારે શું દુઃખ?
અમારે તો શું વાત કરું તમને, જેટલું દુઃખ હતું.
હા
પોત દરના એડા ભાજ પડ્યા, પછી કપા ભાજ પડ્યો, તો પછી આ ભુવેજી વળી બાધા આલી કે આજે વળી સલ્ફેટ લાઈન, ડીપી લાઈન, એરિયા લાઈન, પેલું પોટાશ લાઈન નોશું ને તાર તો કેરીયું આવીને રૂ વેણ્યું.
હા હા હા. અત્યારે એ સલ્ફેટ લેવા અને એ પોટાશ લેવાના ભોજી પૈસા આલ્યા તમે કાઢ્યા હતા?
ના ના બાધા એને આલી હતી કે, પણ હાલ તો તમે જુઓ ને એટલો કપા મોટો પડ્યો છે ને.
પણ બાધા અહીંયા નહીં આલે, પણ પૈસા તમે કાઢ્યા હતા કઈ એ લેવા તો?
પણ પૈસા તો અમે કાઢે, પણ બાધા એની હતી કે
તો પણ બાધા છે નહીં
આ કપાની બાધા ના આલી એને. અમારે આમ બધું ભાજ પડતું હતું એટલે હમું આવ્યું ને
ના. તમે એમ કહો છો કે ઈડા ઈડા પોતદાના ફેલ જાય તો મારા હાથે પેલો વરસાદ, હું તો સાડા ત્રણ મહિના તો વરસાદ પડ્યો છે, તો ઈડા ફેલ જ જોઈએ કે મારે ચાર દના ગયા છે.
એવું તો.
હા,
પણ રહેતા નતા, પણ હલકા રહ્યા, બાધા આલ્યા પછી રહ્યા.
એટલે બાધા આલ્યા પાસે નહીં રહ્યા, વરસાદ જોયો તારે ઈડા રહ્યા છે.
હા વરસાદ રહ્યો ને બાધા આવી કે.
હા, એટલે એટલે નોમ નોમ પડ્યું બાધાનું
હા પણ એ તો મૂલ્ય અમાર તો ભાઈ શું છે કે મટ્યું ને માલ્યું આવી મહત્વનું છે.
મહાત્માનું. ના ભાને શું દુઃખ છે એટલું બધું તે આમ બોલીએ કહેતા નહીં.
મારે પયા જો લુગડું હગું નહીં, સંપલ હગું નથી, પૈસો ઉભો રહેતો નહીં, શું કરવું બડી કે?
હા હા, મજૂરી ચો જો છો
ના બડી મજૂરી ચો જાતો નહીં,
એક રૂપિયા નહીં નહીં.
રૂપિયાની એ નહીં.
આ તો બાપતે તો ગુંદા હોય ગયા તારે જો ચોથા આવે જો આવક ના હોય તો પછી આ લુગડું તમે તમે કહો છો લુગડો, તે લુગડા આવે તો તમારે હવે બાર મહિને એક જોડી લાવતા લુગડા લુગડા બીજા ફાટી તો કે બે ચોથા આવે કહો.
એ હાચી વાત છે. એક દોડી જ છે લુગડો તો બડી હો.
આ સંપલ સંપલ તમે તમે દાડામાં ગણવા તો તો આખા દાડાના એસી ઓટા મારતા છે. સંપલ તૂટી તો સંપલ કોઈનું ના આગું હોય, સંપલ નવા લેવા ને દુકાનમાં જવું પડે. ઓય કોઈ ભૂવો પાસે ના આપડે સંપલ લેવા.
તારા લેબુ કે ભૂવો હારો છે?
ના ના ભાઈ રેડી છે, અમને તો રેડી લાજો. શું વાત કરું ભલા આદમી, તમે હાલ કપામાં વજ નાખો ને, વજ વજની ખબર પડે છે
હું પડે બધી બધી પડે, મને તો બધી પડે, તમને નહીં નહીં પડતી. તેમાં તો આ ખોટી આમ ધંધામાં પડ્યા આપો.
તોય ના દેખાય. મારે માથે સડી સડી વેણવા પડી.
લેબુજી મારા કેવું એમ છે કે આ સોમાં પહેરે ને કાઢી નાખો ને વજુ ઉઘાડીને જોવો વગે
મોશું ઉઘાડી છે કે
બુરીને બેઠેલા તમે હોય.
આયો તો આજે ધંધામાં ભાગ બનાવવા આવ્યો છે. હવે નસ કરીને બે બાજાઓ આવી છે હારી ને એમાં વર્ષમાં ટૂંકું મારે બન્યું છે.
હે મહેમાન વાહ, આ તમે તમારા એટલે એ કેવું છે, આપણે તો ગણવા તો બહારના એટલે તો મહેમાન તો આપણે મહેમાન કહો તો ચાલશે ને.
હા બોલો બટે બોલો.
હા મહેમાન, આપણે મહેમાન થાય
હા આ તો મહેમાન મહેમાન આ ખોટ ખોટી તમે આ આમાં લેબુ લેબુજી તો ઓધળા બન્યા છે બન્યા છે, પણ તમે મત બણો ખોટા અને અંધશ્રદ્ધા મત પડો ને એના કરતા એના કરતા મજૂરી કરો તો ગુંદા રૂપિયા આવશે ને લુકડાના પૈસા ભેગા થાય ને બધું થાય.
સાચી વાત છે.
એના કરતા ઘેર હડો સોના મના.
પણ આ બાધા છે એનું શું?
હે
બાધા
અરે મારે એકાવનસો રૂપિયા પાટના.
યા હેજ પરી હેજ એકાવન રૂપિયા.
એ તો પણ અમે નો તું કે ખાતર તો અમે નો તું. આ જોગાજી કેવી વાત સાચી છે.
તો
તમે એકાવનસો રૂપિયા લઈ ગયા મારા વધના પણ નહીં ખપી તમને.
અહીંયા તમને ધતુરી નહીં છોડે હો. આ મને હવે કોઈ નહીં કેવું હોય તો
તમ તાર તતુરી મેલતુરી બે નાળા વાળી બંદૂક લઈને હું બીજો શેડામાં જ ઉભો છું. ચેવી ભડાકા કરે વાર.
લો હેડો.
અને મારે તો અમે પનોતી છે, ધતુરી આવશે તો પણ ફેર નહીં પડે.
નેસ કરી ભૂવો બન્યો એમાંથી પાછો આ વર્ષમાં આ ધોકો માર્યો ને આખી બાધાએ ઉપર પોની ફરી વેલ્યું. હવે નેસ કરીને તો ભૂવો બન્યો, પેલા બીજા ભૂવા બધા પૈસા લઈ લઈને બંગલા બનાવે. મારે હવે આ ચાર પત્ર બદલાયું હું. જય માતાજી મિત્રો, અમારી Mp Indian ટીમ તમારું સ્વાગત કરે છે. અમારો વિડીયો જો આખો જોયો હોય ને તો તમને વિડીયોમાં જાણવા મળી જશે કે આપણે આ ગુજરાતની પબ્લિક એવી છે ને, આની શ્રદ્ધામાં ઉતરી ગઈ છે. આ માળામાં ભુવા જોવે છે ને આમાં હાસું મોને છે. હવે કરમ કરેલું ચોય ના જાય તમારું. એટલે હું તો એમ કહું છું કે કોઈ તમે આની શ્રદ્ધામાં પડશો નહીં. તમારી ઘરની માતા હોય તો રોજ જીવો પૂરો ને એને અરજ ના કરો કે તમારું દુઃખ મટી જાય, પણ કોઈ ભુવા કન જાશો નહીં અને આની શ્રદ્ધા ના રાખશો. જય માતાજી. અમારે વિડીયો આવા ને આવા જોવા માટે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.